મુસ્લિમ શરિયત મુજબ મૃત્યુ પામનારાના વારસદારને કઈ રીતે તેનો હિસ્સો મળે અને મુસ્લિમ શરિયત શું છે, તેમાં મુફ્તી દ્વારા અપાતા ફતવા અને મુસ્લિમ વ્યક્તિ જીવિત હોય ત્યારે પોતાની મિલકત ગિફ્ટ એટલે કે બક્ષિસ કરી શકે છે કે કેમ, તે અંગે G24 News દ્વારા એડવોકેટ ઇમરાન મલિકની મુલાકાત લેવાતા તેઓએ શું કહ્યું, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે સુરત શહેરના જાણીતા એડવોકેટ ખાસ કરીને ઇમરાન મલિકની ઓફિસની અંદર છે. ઇમરાનભાઈને આપણે એટલા માટે અત્યારે G24 News channel આવી છે કે મુસ્લિમ સમાજની અંદર એક કાયદો છે ને શરીયતનો કાયદો શું છે, આવો આપણે મળીએ તજજ્ઞ ઇમરાન મલિકને. જી નમસ્કાર ઇમરાનભાઈ, આજે મુસ્લિમ સમાજની અંદર તમારે શરીયત છે, એ શરીયત શું છે આખું?
જી જી. આપણે જે મુસ્લિમ શરીયતમાં આપણે વાત કરીએ આપણે તો કે હાલમાં અત્યારે જે યુનિફોર્મ સિવિલ કોડની જે ચર્ચા થઈ રહેલી છે, તો તે મુજબ આપણે એમાં અત્યારે હાલમાં જે પ્રવર્તમાન મુસ્લિમ શરીયત કોડ એની એટલે કે Muslim Personal Law Shariat Application Act 1937, તે મુજબ મુસ્લિમ જે ઇસ્લામ ધર્મનું પાલન કરતો વ્યક્તિ હોય તેની મિલકતોનો કઈ રીતે વહેંચણી કરવી તેનો આપણને ખ્યાલ આપે છે કે ધારો કે કોઈ વ્યક્તિ મુસ્લિમ ધર્મ પાળતો હોય અને તે અવસાન પામે ત્યારે તેની મિલકતોનો કઈ રીતે એને વહેંચણી કરવી જોઈએ, એના વારસદારો કઈ કઈ કેટેગરીમાં વહેંચણી થાય છે. તો આપણે જ્યારે મુસ્લિમ શરીયત લોમાં જોઈએ તો વારસદારોમાં ત્રણ આપણે પ્રકાર હોય છે. એક પ્રકારની અંદર આપણે જોઈએ તો શેરર્સ એટલે કે નજીકના વારસ હોય, બીજા હોય છે તે કે રેસિડેરીસ, એટલે જે શેરર્સ હોય તે અન્ય પ્રકારના વારસદારોની બાદબાકી કરે છે. જો શેરર્સ હોય, જો વ્યક્તિનો કોઈ અન્ય ડાયરેક્ટ લોહીનો સંબંધ ધરાવતો વારસદાર ન હોય તો શેરર્સ પછી એ રેસિડેરીસની વ્યાખ્યામાં આવે, રેસિડેરીસ પણ ના હોય તો એ ડિસ્ટન્ટ કિન્ડની વ્યાખ્યામાં આવે. એટલે મુસ્લિમ સમાજમાં જે પણ કંઈ વારસદારો હોય તેની બધી જ વ્યાખ્યા મુસ્લિમ લોમાં થઈ ગયેલ છે એમાં.
અચ્છા, હિસ્સો કઈ રીતે એનો મળે છે?
આજે મેં તમને કહ્યું હતું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મુસ્લિમ હોય અને તે ગુજરી ગયા તો એના દફનવિધિની ક્રિયા, તેના દેવું, એને બાદ કરતાં એની જે જંગમ રોકડ માલ મિલકત અથવા સ્થાવર માલ મિલકત જે વધે તેની બાદબાકી મુસ્લિમ શરીયત લો પ્રમાણે કરવાની થતી હોય. ધારો કે એની પત્ની અને બાળક હોય, એમાં એક પુત્રી હોય અને એક છોકરો હોય, દીકરો હોય અને એક વાઈફ હોય, તો પહેલાં એના જે દેવા હોય એને કફન અને દફનની પ્રક્રિયાના ખર્ચાઓ બાદ કર્યા પછી જે દીકરો હોય અને જે પત્ની હોય તેને 1/8 એટલે આઠમો હિસ્સો એને બાદ કર્યા પછી જે હિસ્સો વધે છે તેમાં આપણે દીકરાના બે હિસ્સા અને દીકરીનો એક હિસ્સો, એ પ્રમાણેની ગણતરી કરીને એના વારસદારોની ગણતરી કરવામાં આવે છે.
અચ્છા, ખાસ કરીને ઇમરાનભાઈ, તે આ મુસ્લિમ જે વ્યક્તિ હોય પોતે જીવિત હોય તો પોતાનો જે કાંઈ હિસ્સો એ ગિફ્ટ કે બક્ષિસ આપી શકે ખરા?
જો જે કોઈ ઇસ્લામ ધર્મનું પાલન કરતો હોય તે વ્યક્તિ મુસ્લિમ હોય તેમાં પોતાની જે જંગમ સ્થાવર મિલકત છે તેનું વિલનો 1/3 જે મિલકત છે તેનો હિસ્સો પોતે વિલ તરીકે, વસિયત તરીકે આપી શકે છે. એનાથી વિશેષ એ આપી શકે નહીં.
અચ્છા, તમારા અંદર મુફ્તીનું જે કંઈ ફતવો એ મહત્ત્વનો ગણાય છે, તો એ મુફ્તીનો ફતવો કેટલો ખાસ કરીને માન્ય ગણાય છે?
ધારો કે કોઈ પ્રોપર્ટીમાં વિવાદ ઊભો થાય અને વિવાદ ઊભો થાય તો એને મુસ્લિમ શરિયત પ્રમાણે એની વહેંચણી કરવાની થાય, તો જ્યારે તે એના કોનો કેટલો હિસ્સો લાગે છે તે નક્કી કરવા માટે જો જે મુફ્તી ઇકરામનો ફતવો લેવામાં આવે છે, તો મુફ્તી ઇકરામની પાસે એના પાસે સવાલ કરવામાં આવે કે અમારી આ પ્રોપર્ટી છે, આ મરનારના દેવા છે, આ બધા મિલકતો છે, એની વહેંચણી કેવી રીતે કરવી? તો મુફ્તી ઇકરામ પોતાની શરિયતના રોશનીમાં એ પોતે કોનો કેટલો હિસ્સો લાગે છે તે ફેમિલી ટ્રી બનાવીને આપશે અને ફેમિલી ટ્રી સિવિલ કોર્ટમાં અને કાયદા પ્રમાણે મંજૂર છે એમાં.
અચ્છા, ખાસ કરીને વારસદારો વચ્ચે જો તકરાર થાય તો કેવી રીતે એ દાવો કરી શકાય છે?
જો વારસદારો વચ્ચે મિલકતને લઈને વાદ વિવાદ થાય તો તેમાં સિવિલ કોર્ટ રાહે દાદ માંગી શકાય, એમાં દાવો કરી શકાય. અને જો ધારો કે કોઈ એક વ્યક્તિ વારસદાર હોય અને અન્ય વારસદારો વતી એ મિલકતનો કબજો ધરાવતો હોય તો possession of one is possession of all, એટલે બધા વતી એ પોતે પઝેશન ત્યાં જાળવી રાખે છે એવું માની શકાય. અને સિવિલ કોર્ટ પણ એ ફતવાના આધારે અથવા મુસ્લિમ શરિયત લો પ્રમાણે જેટલા પણ વારસદારો છે તે બધાના હક હિસ્સા નક્કી કરીને એમાં પાર્ટીશન કરી આપે છે.
અચ્છા, છેલ્લે આ અંતર આપણે જઈ રહ્યા છીએ, હવે મુસ્લિમ શરીયત બાબતે વધુ પ્રકાશ તમે શું પાડવા માંગો છો?
મુસ્લિમ શરિયત મુજબ જ જે પણ વ્યક્તિઓ હોય તે ગુજરના વ્યક્તિઓના જે હિસ્સા હોય તે કરવાના રહે છે. હાલમાં પણ જે આપણે કોવિડને કારણે ઘણા બધા વ્યક્તિઓનું અવસાન પામેલું હોય અને તેમને પણ મુસ્લિમ શરિયત મુજબ જ એમણે પોતાનો હિસ્સો એમાં મેળવી લેવાનો રહે છે. પણ હાલમાં જોવામાં આવે છે તો ઘણા બધા મુસ્લિમ વ્યક્તિઓને અથવા પરિવારને આ મુસ્લિમ લો વિશે જાગૃતતા હોતી નથી, જેના કારણે અનેક વાદ વિવાદો અને કોઈક એવી શક્યતા રહે છે કે પેઢીનામું જ્યારે બનાવવામાં આવે છે ત્યારે કોઈ બહેનોનો અથવા કોઈ ભાઈઓનો અથવા કોઈ એનઆરઆઈ વ્યક્તિ હોય તેનો હિસ્સો તેનું નામ પેઢીનામા નહીં બતાવીને એવા નામો છુપાવીને પણ ખોટા પેઢીનામાના આધારે વારસાઈ કરવામાં આવે છે. તો તેવા પેઢીનામાના આધારે જો વારસાઈ કરવામાં આવતી હોય તો તેવા પેઢીનામાને પણ પોલીસ રાહે એના ઉપર પગલાં લઈ શકાય છે અને સિવિલ કોર્ટમાં પણ એમાં દાવો કરી શકાય છે. એટલે મારે ખાસ એવું જ કહેવાનું કે જ્યારે પણ વ્યક્તિ અવસાન પામે તે મુસ્લિમ હોય તો તેનો પણ જે હિસ્સા હોય તે તરત જ એમાં મુસ્લિમ શરીયત પ્રમાણે જ એના હિસ્સા કરવાના રહે છે.
મિત્રો, હમણાં જ ચર્ચા કરી હતા સુરત શહેરના જાણીતા એડવોકેટ ઇમરાન મલિક સાથે. અત્યારે આપણે વાત કરી હતા મુસ્લિમ શરીયત શું છે, તેની અંદર કેટલો ફાયદો થશે અને તકરાર થાય તો શું થાય તેની તજજ્ઞએ માહિતી આપી છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.